નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા માવઠાથી ખેતીવાડી ક્ષેત્રમાં થયેલા નુકસાન અંગે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે ખેડૂતો દ્વારા દેવા માફીની પણ માગણી કરવામાં આવી છે. bhavnagar ના sidasar ગામમાં ખેડૂતોના દેવા માફ કરવાની માગણી સાથે thalinad કરવામાં આવ્યો હતો. bhavnagar ના sidasar ગામમાં આવેલ મેઘાનગર વિશ્રામવાડી પાસે ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી. ખેડૂત મહાપંચાયત બાદ ખેડૂતો દ્વારા દેવા માફીની માગણી સાથે thalinad કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓ પણ જોડાઈ હતી. સરકાર દ્વારા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં આવે છે, ત્યારે હાલની કપરી પરિસ્થિતિમાં ખેડૂતોના દેવા પણ માફ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.